રે. આવ્યા આપણી દુકાન, દરજીના મોલાયા દરજણ આવ્યા રે. શું કામ બોલાય?
અને લાશ કોની કાઢે આપણી ઘરની દુકાને?
હું એમ કહું છું કે બધી બાયો કોઈ લાજ કાઢતું નહીં હોય, તમે મને લાજ મુકાઈ દો.
હા તે હું ઈ તો તને કહું, હા લાજ મૂકી દે, ફેશન નહીં જમાનો આવી ગયો.
એવું કોનું નામ દઈને મૂકવું?
હા હા, આપણે સાઉન્ડ વાળા સામ ભાઈનું નામ દઈને મૂક
એમનું નામ દઈને ના મુકાય, કોઈ ખારા નામ દો.
તો.
હારું લો, હું મૂકી દઉં, તમને ખબર નહીં પડે. એ ધીરુભાઈ અંબાણી.
ઓ હાઠે રૂપિયા વાળા છે એમ ને.
અને હું શું કહું, હું કેવી લાગુ સાચું કહેજો.
બોલ, તું તો મસ્ત જ લાગે ને. હા, અસલ વીજળી જેવી હો.
વીજળી નહીં કહેવાનું મને, ના બીજું કહેવાનું.
હા, વીજળી જ. હા
મારું નામ વીજળી નહીં, મારું નામ સોનું.
તો ઓહો, સોનું સોનું,
બોલો,
મને તારા ઉપર.
નહીં ભરોસો?
હે દર્જન, આ રાજમાં કાપડ આવ્યો હોય અને આનો આપણે રામાપીરનો ઘોડો સીવવાનો છે, તે માટે તને મદદ માટે બોલાવી છે.
હા હા, લો લો. આખી જિંદગી તમારા ભૈયા ઘોડા ગધેડા સીવ્યા, કોઈ દી હારો બ્લાઉઝ ના સીવ્યો. જ્યારે હોય તો કે ઘોડો સીવાનો, જો કે ગધેડો સીવાનો. ના ના, આપણે અહીંથી દુકાન બદલી કાઢો અને આપણે પાટ પાટડી લઈ જાઓ દુકાન.
એટલે આપણે રાજમાં રહીએ તો આપણે ઘોડા ગધેડા સીવવાના હોય દર્જન. અને
પાટડીથી રાત ધાંગધ્રા દુકાન ખોલ દો, આપણે દુકાનેથી બંધ કરી દો.
આ હીન તને પાટલી લઈ ગયો તું. હા ખા, શું તાણે?
તારે અહીં દુકાન બંધ કરો, આપણે ધાંગધ્રા દુકાન ખોલો હવે.
હા બરોબર હે જી હે.
એવું?
હા, આપણે રાજનું કાપડ મળી રહે કામ.
પણ તમે આખો દી ઘોડા ગધેડા ઘોડા ગધેડા સીવો.
આપણે રાજમાં કામ આવે સીવવાનું હોય ને બીજું શું સીવવાનું હોય?
એવું?
હા
હાર, પણ કાપડ તો બતાવો.
લે,
હા હા હા, કાપડ તો બહુ સરસ છે. આમાં બ્લાઉઝ સીવો કેવો લાગે?
જરાય હારો ના લાગે,
સાચું કે છે બેનો, કેવો લાગે?
ના પાડો.
એ કે સરસ લાગે એમ કે. એ દરજીડા અરે કાપડમાં મારા મન મોયા. હે દરજીડા અરે કાપડમાં મારા મન મોયા. હે મન મોયા ને મારા ધન ખોયા, હે મન મોયા ને મારા ધન ખોયા. દરજીડા આરે કાપડમાં માર મન મોયા. ચમ દાંત કાઢો?
હક્કા બાંધીને આવે દરજણ
હક્કા બાંધીને જાય છે.
તો કેમ એમ થાય?
આમ તો પલળી છે ને તે જો ને, મારી હાડી પલળી ગઈ.
બરાબર.
વરસાદ પડ્યો કે શું અહીંયા દુકાનમાં? આ દુકાનમાં કચરા પોતા કરતા આમ જોત ખરી કેટલો ગંજવેડો કર્યો.
હવે તું આય તાણા કચરા પોતા થાય ને એમને એમ થાય.
ના ના, મારા ઘરને કામ કરવાના, દુકાનના બધા થોડી મારે કામ લાખ્યા.
તાણ બીજી થોડીક લાવું કામ વાળી.
ના ના, મારા બાપાએ ઠેકો ન આપ્યો.
તાણે
મારા બાપાએ કીધું કે મારે થોડી હીલિંગ ખીલિંગ કટ કોઈ કામ નહીં કરે, બરોબર?
હા
ના ના, મારા બાપાએ દીકરી કે ગધેડી નથી દીધી.
તો કામ તો કામ કરવા તો તને લાય હી.
ના ના, મારા બાપાએ કીધું કે મારે ખીલિંગ કટ કોઈ નહીં કરે. આ તો છે ને અહીં છે ને દુકાન એટલે આવું કરે, બાકી ઘરે તો બધું કામ એ જ કરે. વાહણ ઘસ નાખે, કપડા બપડા બધું એ જ ધોવે. મારે કઈ નહીં કરવાનું. તારે મારે તો કશી ખાલી આખો દાડો બેહી જ રહેવાનું, ઓર્ડર જ કરવાનો કે જા આમ કરી નાખો, આમ કરી નાખો.
એટલે ધીમા દુકાને હકરાવી કામ કરવા માટે.
હારું, પણ હવે બહુ બોલશો નહીં.
ચા પાણી બનાવી દે, આપણે રામાપીરનો ઘોડો સીવવાનો હોય.
ચા બનાવતા મને ક્યાં આવડે? મને ચા બનાવતા તો ઓહો હો, મેં હોટલ ના ખોલ નાખી તો પાટડીમાં જઈને.
ખોલી નાખ દો.
તારે મને ચા બનાવતા નહીં આવડતું. તમે ચા બનાવી દો, હું સીવાંગ કરું. ચાલો,
તને હું વાયરો સીવતા આવડે?
બધું આવડે સીવતા. ના ના,
શું આવડે બધું સીવતા?
બધું સીવતા આવડે મને. તમને તો કઈ આવડતું જ નહીં. જ્યારે હતા ઘોડો ગધેડા ઘોડા ગધેડા સીવતા હોય આખો દાડો.
એટલે આ બીજા આમ કામમાં તું સી ને તો હાલે. આ તો રામાપીરનો ઘોડો સીવવાનો હે. શું લઈ મંડાણી હો ચાંદની?
એવું? અને મેં એમ કહું ચશ્મા ક્યાં હિલાય આવા?
હા દુકાને પડ્યા હતા પહેરી લીધા.
એવું?
હા
એ વાત સાચી. અને હું એમ કહું છું, તમને ખબર છે બંગડી કેવી લાગે? સાચું કહેજો.
ઠેકાણા વગરની.
બંધ થાવ, હારી લાગે છે એ તો મને ખબર. તમને લસામાં ભેલે આલી તમને દાજે બળો છો એ લે આ તમારો લે મેડમ કહેતા ને તમે ક્યાં કોઈ દી ઘેર આવો છો કે ધ્યાન તો રાખતા નહીં મારું. એ તો આજુબાજુના પડોશી હારાથી બધું ધ્યાન રાખે મારું કે ભાભી લાવો આ લાયેલું લાવો, ભાભી આ કામ કરેલું, બધું એ જ કામ કરેલું મારે.
તો કોણ તો કોણ સામભાઈ ની હે
અને હાડી કોણ લાવી તમને ખબર છે?
કોણ?
આ કિશોરભાઈ ઓર્ગન વાળા.
આ હા હા હા
તારે છોકરાને બોલાવવો પડશે.
હા.
છોકરાનું કામ છે.
અરે છોકરો મદદ કરો, હા સુધીમાં રામાપીરનો ઘોડો સીલીને દેવાનો હે દર્જન.
એવું
હા નકર તું રાગે રાગે સીબવાનો તો એકલો ના સીવી નાખું.
એવું પણ આ એક વાર હું તો સાચું કહેજો, હું કેવી લાગુ સાચું કહેજો.
અસલ એસવર્યા રાય ગઈ હો.
સાચું?
હા હાચું.
આય મારો દરજી. હે આજે મમ્મી રે બોલાવે બાબુલાલે આવજો રે, આવજો આપણી દુકાન.
મમ્મી રે બોલાવે બાબુલાલ આવજો રે.
હે આજે મમ્મી બોલાવે બાબુલાલ આવ્યા રે. આવ્યા આપણી દુકાન, મમ્મી બોલાવે બાબુલાલ આવ્યા રે.
બજારમાં આવે હિંડોળા વીણતો આવે, બજારમાં આવે હિંડોળા વીણતો આવે, એના બાપનું નો માને એ નક્કી મારું વાવાઝોડું આવે. બજારમાં આવે હિંડોળા વીણતો આવે, બજારમાં આવે હિંડોળા વીણતો આવે, એના બાપનું નો માને એ નક્કી મારું વાવાઝોડું આવે. એ કોપી ટુ કોપી તમે જોઈ લેજો ફોટા રે, કોપી ટુ કોપી તમે જોઈ લેજો ફોટા રે, વડે એવા ટેટા એવા બાપ જેવા બેટા રે. એ વડે એવા ટેટા એવા બાપ જેવા બેટા રે.
બોલો મમ્મી, અમારા શું કામ પડ્યા?
તાર પપ્પા છે ને બોલાય બોલાય કરે છે.
હા,
તાર પપ્પા રાત દરબાર ગયા હતા
બોલાય બોલાય કરે.
અને એમ કે છે કે મારા છોકરાને બોલાય, છોકરાને બોલાય, ક્યાં ને એવું કે કે કરે છે, એટલે તને બોલાવે.
રામ ભરોસે આરતીમાં એકવીસો રૂપિયા આવે છે. હાલો,
બોલો પપ્પા, મને બોલાવવાનું કારણ?
આ રાજમાં એક કામ આવ્યું હે, હા જુદીમાં કરી દેવાનું, રામાપીરનો ઘોડો સીવવાનો તે માટે.
રાજમાંથી કામ આવ્યું એમ? તો આનો ઘોડેલો સીવવાનો હે?
હા, એનો એનો
તમે તો ગાંડા થઈ ગયા લાગો હાવ.
ચમ
આનો ઘોડેલો સીવાય કોઈ દી? આ વસ્તુ જો ઓરિજિનલ વસ્તુ હે, આનો ના ઘોડો થાય.
એટલે આ તો
આનો તો મારો શર્ટ ને પેન્ટ બનાવો
એટલે એ રાતનું કાપડ હે, હીલને ચીર વાળું હે. તમારી દાનત તારી માની દાનત એમાં જ બગડી.
તો હીરને ચીર હોય તો જ એન્ટ્રી પડે ને.
હવે તમારો જીવ નબળો છે, ગમે તે ગમે તે કોઈ વસ્તુ તમે કોઈ લાઈટ ના આલો.
તું તું એ તારી માં હાઈન નો હોય એમાં બગડ્યા.
આપણા મફતનું આવી છે એમાં તો સીવી દો, કોઈ વેચાતું લાઈન પહેરાયું નહીં ને.
તારા શું તારા બાપના ઘરે લાવીને પહેરે?
તારે આ તમારા બાપના ઘરનું જ છે ને, તમારા ઘરનું કઈ નહીં.
હવે તમે આને હે ને ઘોડીલો સીવાનું માંડી વાળજો.
હા, અને મારા બ્લાઉઝ સીધો ને આમનો
તો
ના ના ના, શર્ટ ને પેન્ટ મારું વધે તો તમારે કઈક થઈ જાય તમારે જોવું.
લો દરજી. અરે આપણો જ છે,
હવે આપણો છે ને દરજણ તાણે
મને નહીં લાગતા આપણો.
તો
જો તો ખરી મારા પર કેટલી રી કરે છે કે તારું કઈ નહીં. લો
અરે તું હારે લઈને આવી, તને ના ખબર હોય આપણો નહીં આપણો નહીં.
એ હો, હું હારે લઈને આવી, હું તો હારે લઈને આ બેઠો છો
અને આર્યો
એ તમારો. મારે તો બધા હારે લઈને બધા બેઠા છો લાઈનમાં. આ બધા હું લઈને આવી.
હારે લઈને આવેલી એમ ને?
હા,
આ એક જ મારો ભાઈ તો બરાબર.
હજુ તો એમને કઈ ગાતા નહીં કે બોલતા નહીં આવડતું. જો બધા બેઠા છે લાઈનમાં કે મામી ચાણ ટવકો પાડે અમે જઈએ મારા પપ્પા. હે આજો ગોડી લો શિવવાની નોબત મેલી દ્યો ને રે. હે શિવો મારે અંગનો રે પીર, ઘોડીલા શિવવાની નોબત મેલી દ્યો ને રે.
હે આજે કબજો શિવાની મેલી દો ને રે, શિવ મારા રામનો ઘોડો, જો શિવાની મમતા છોડી દો ને રે.
બાબા
હા બોલ.
ઘોડો સીવો નહીં આપણે, મારું શર્ટ ને પેન્ટ બનાવી દો આનું.
તો
નકે હું હવે ભણવાય નહીં જવું ને દરાવાય નહીં જવું, મન ના કહેતા હોય.
કેમ
ના જ જવું ને, આવું આવું કાપડ આવ્યું છે અને તમે મારું નહીં કરતા ને તમે બીજાનું કરો.
બીજાનું ચા કોઈનું કર્યું? રામાપીરનો ઘોડો શીબનો હે.
અને હું એમ કઉ છું, આ બહારનું ખાવાનું બંધ કરો. આમ જોત ખરી,
એ તું નકરું ખવડાવી ખવડાવીને એવું કઈ નાખ્યું હે.
આ બહારનું બહારનું બધું ખાઈ ખાઈને આવું કર્યું, આમ ઢમઢોલ જેવું. ખાવાનું ઓછું કરો બહારનું, હવે ઘરનું ખાઓ. તારે
તું તું હારું ઘરનું રાજ તો ઘરનું ખાવી ને
હું તો હારું જ બનાવશું.
બનાયો નકરી સટાફટા કરીને ફલસ રહી શું વાયરો હારું બનાવે
તારે વાયરો નહીં, કોક દી ખાવા આવજો તો ખબર પડશે.
કાલે જ હોટલમાં આવીને મંગાવ્યું હતું પનીર ટિક્કાનું,
વાયરો
જો તો
એ તો તાર મામા લઈને આયા તા,
પૈસા તો એમને આપ્યા હતા હો.
તાર મામા લઈને આયા તા, તાર મામા થાય.
એવું
હા,
મામા હતા.
મામા તો
તે મામા લઈને આયા તા.
એવા મામા તારા જેટલા હશે.
દરજી બ્લાઉઝ સીવો કે નહીં સીવો?
હાલો સીવી દઉં તાણ, બીજું શું થાય?
એવું?
તમે હટ કરીને બેઠા હો તો.
એ મારે રેવું ના રેવું મારી મરજી, મારી મરજી, મારું રામા વિના બેન દરજાણ.
એ રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, એ મારું નામ હે રતિલાલ દરજી.
ભણવા જાવું ના જાવું મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
એ મારે રેવું ના રેવું મારી મરજી, મારી મરજી, મારી બીજે જવાની ઘણી મરજી.